ખરેખર આ વરસાદ તો ના આવતો હોય ને તો સારું, આવે ને તો એકદમ આવી જાય તોય સારું. બફારો કેટલો મારે. એટલે આ તારી પોપટલાલ ના બીજું કોઈ કોમ જ નહીં અમારે. એ પોપટલાલ, એટલે આ જતા રે કુવા તો રામ બોલો ભાઈ રામ. ઓ ભાઈ, અરે જાજી રે આ પોપટલાલ.
લે હું અલે તમારે ઊંઘવા દે ને, એકદમ એકદમ ગારો થયો છે, નેકડે એવું રહ્યું નહીં.
તમે જ ને ખરેખર ઘરમાં બેઠો બેઠો કંટાળ્યો આર્યો ને, હવારનો શેર મેલતો જ નહીં આપતો.
એ તો વાત સાચી હો.
ટપ ટપ ટપ, અને હવે એવો બફારો માર્યો ને ખરેખર.
એ તો બરોબર, પંખો ચાલુ કરીને ઊંઘ્યો. હવે તમે હોય હું લેવા આયા કયો?
તમારે તો સારું પંખો હતે, અમારે તો ઘરે પંખો નહીં, લાઈટ જ નહીં, સાપરા શું કરવાનું?
એ તો લગાવી પડે.
હવે ઘરે બેઠા બેઠા કંટાળ્યો તો એવો વિચાર કર્યો કે પોપટલાલ ના જવું, કોઈ ખાવાનું પડ્યું હોય તો એમ.
ઓહો, તો બધું ડોશી વાહન બાહન ધોઈ ઘરમાં પેક કરીને મિલી જતી રહી.
એવું
હવે પતી ગયું બધું.
તો એક આઈડિયા આવ્યો મસ્ત મને એમ. ઘરે બેઠો બેઠો વિચારતો હતો ને તે આઈડિયા આવે કે
એમ શું ઈ તમારા મગજમાં ચેન્જ હોતા ને આઈડિયા જ આવતા છે આયા કે.
ખબર આપણે એકવાર પેલું ખમણ પાડી હતું બે જણને,
ઓહો, ખમણ તો પાડી તું.
પણ પણ બધા ખાઈ ગયા હતા.
એ તો હું હરખાઈ નથી આવી હરખી.
ઓહો, બધા ખાઈ ગયા હતા.
કા
એટલે હું કહું ખબર, આજ કોઈક બીજું બનાવીએ એમ.
એ આવા ગાળાનો ડોશી ચૂલા ને યાત્રા ને હુકવી હુકવીને હરગાવો, બરોબર? અને જો હું આયા યાત્રા બારે ને ડોશી મને બારી કુર્સી એવા રાખજો.
એ તો ચિંતા નહીં કરવાનું, માનવ આપી દેવાનું તમે તાર.
હા, અરે તમે તો ખાલી બનાવી ખાઈ જતા રહ્યા, ચેરી મારા વાપરવાનું નહીં.
ના ના, એ તો મારા ઘરમાં પડ્યા ને એટલે બીજો હાલી જાય તું. હું પણ ડોશી હા
એવું એક કામ કરો, પેલો પારો બધે આવો ઘેર જઈને કોઈ નાસી દો, પછી આપણે બનાવીએ.
પારો પહોંચવા જવું તો મને ઘરે આવવા ના દે ને, ધન થાય એમ.
એવું હો?
તાર કોક બનાવીએ એમ.
અને હું બનાવું કોક
પાત્રો પાડી હારો.
પાત્રો અત્યારે ના હરખાઈ આવો, ચોય લાવવાનો અત્યારે
એ વાત હાચી નહીં. કોક સમોસા સમોસા
સમોસા આવવાના ખવાતા હશે વળી.
હું બનાવશું તાર? એક કામ કરીએ, પેલું આવે ને ગોળ ગોળ, ના ના, ફોર્ચ્યુનર ફોર્ચ્યુન ફોર્ચ્યુનર, હા હા, એ રહ્યું, એ બનાવીએ રહ્યું
ભજીયા તાન મંચુરિયમ. અલ્યા એ તો અત્યારે ના બનાવાય, એ તો બહુ ટાઈમ લાગે, તો તો હોજ પડી જાય.
તાર.
હોજ નહીં, એ તો તૈયાર હોય ને તો જ હોજ પડે ને બે દાડા થાય બનાવો.
એવું
હોય અને આપણે એરું બનાવીએ તો હજુ તો ભૂસા મરી જઈએ.
એ વાત હે.
તાન
તો બીજું શું બનાવશું તાર?
અત્યારે એક કામ કરો, ફોજ્યો બનાવીએ.
એ ફોજવેનમાં કોણ જાય તારે તારો બા?
તમે ફોજ તમે ફોજ વેનતા હોય, હું આ લોટ વધીને તૈયાર
ના રે, અત્યારે તો એરો ચોથરું હોય ને તો કઈ રે ચોક ચોમાહાનું ઠંડ.
તો પછી અત્યારે બીજું બનાવવાનું થાય
હા, સસ્તું સારું. ગોટા બનાવી દઈએ.
સર?
ગોટા
ગોટા હા બનાવી હાલો, બરોબર.
ગોટા કઢી.
પણ સામાન લેતા આવજો તાર, સામાન લેતા આવો.
પૈસા નહીં,
હું પૈસા નહીં,
વીસ રૂપિયા પડે.
એક કામ કરો, દુકાને આપણું નોમું ચાલે,
તમારે નોમી લ્યો.
બધું મારા નોમે નહીં, એટલે અડધું તમારા નોમે ને અડધું મારા નોમે.
તાન મારા નોમે તો કોઈ આપતું જ નહીં લે દુકાને.
અમે જોઈ હાલે તમને લીધા લઈને પાછી આલ્યું હોય ચાલે તો
સાફ ખોટી પડી જાય, સાફ ખોટી પડી જાય, કારણ કે અત્યારે સુધી બધાને બહુ મારે નહીં એટલે એમ.
બરોબર બરોબર. હા એક કામ કરો, જો મને નોમ આલી દેજો.
તમારે નોમી લેતા
આ આપણું એમ તો નોમ અપાવું હો.
હું હું લાવું
શું આવે સામાન?
સામાન? ગોટાનું પેકેટ, પછી
હા બે લેતા જો, બે બે
ડુંગળી, મરચો અને બટેકો, એ બધું લેતા.
બટેકો. હા બીજું બીજું કોઈ આવે?
બીજું મેથી જતા નહીં હોય.
મેથી ના હોય અત્યારે તો.
એક કામ કરો, આ બધું હોય ને તમે લેતા આવો, હું દેતો હલતો.
હા અલ્યા એક તો ગારાનું બંધ ન્યા કરું, કંટાળો આવે મને.
કારણ કે ને એક તો તમારું નામ લઉં, પછી એને પૂછો કેટલું લેવાનું હોય, શું લેવાનું હોય, કઈ કઈ લેવાનું હોય.
હા
એના કરતા તમે જ જાઓ અને બધું જે લાવવાનું એ લેતા આવો, એટલે તમારું નામ નાખવું પડે.
તમે અસ્કરે મને મેકલશો ખરા એમ ને? નહીં જાય કો?
હું તો દેતો હલતો હોય.
હા જો આ બધું પડ્યું હોય કઈ
અરે હું તૈયાર કરી દઉં ચૂલો હળગાઈ, તમે તાર
તો હજી હું સામાન લઈને આવું, બરોબર?
હા જાઓ લેતા આવો.
બીજું કોઈ લાવવાનું નહીં?
હા યાર, અરે હળગાવો ને.
આવો એ હરગાવ ભાઈ, ઘેર જઈને પારો મેલી જજો હોય હો.
હા, અરે પંખો બંધ કરી દીધો. આ તો તમારો થા, તમારો
પંખો બંધ કરતા ઉભા રહ્યો.
ગેસ નહીં, ગેસ ગેસ નહીં.
હા યસ
હા, ગેસ હોય ફટાફટ પાર આવે છે.
પતી ગયો, બંધ થયો પંખો, બંધ થયો.
ઓહો ઓહો, પતી ગયો ગેસ.
હા પતી ગયો અત્યારે ચોમાન, પણ ચોમાનો પતી ગયો, ચોય ભરાવા.
ચોમાનો તો ગેસ ભરી રાખતા સારું, આપડે કોમ આવે કોક દાડો.
એ તો વાત સાચી, પણ ભરાવા પૈસા જુઓ ને.
પૈસા તો નહીં.
નહીં એટલે તો બાકી લેવા જાવ ના ખુલ્યા જઈએ.
હા હેડો જાઓ, સામાન લેતા આવો.
સારું તમે તૈયાર કરીને મેલો બધું.
મેં પડી ગયો, મેં પડી ગયો. ફટોફટ તૈયાર કરી દઉં હું. ગોટાનો મેળ પડી ગયો. લે ખરગત છે લે, લાગે દાળ બનાવેલી મને જા.
એક તો આ વરસાદે લોહી પી ગયું, એક તો આવાહન બંધ થઈ જાય, હમ હરખે લાવતો નહીં, કપા મેં હરખે નહીં લાવવા દે. હે પોપટલાલ,
હા હા જરા બા કોઈ નહીં, આ તો કાગળિયો કાગળિયો
અને હું લાયા રહ્યું કાલા સબલમ કાગળિયો?
હો પેલા હું દુકાન વાળા ના દીધો હતો ને, એટલે ઘેર દેતવા હરગાવા લીધો.
હા, ઓ અત્યારે તમને ડોશી હવે ગોઠતી તો નહીં. આ પાઘડીનું તો કોક મન રાખો, તે કાગળ વેણવા નીકળી જાઓ તમે, ઘરે શરમે નહીં આવતી તમને?
અરે પણ કાગળિયો વેનવા નતો ગયો યાર, દુકાને ખાલી ઓટો મારવા ગયો તો.
તાન ઓટો મારવા જઈને એમાં તો કાગડો કા વેણીને આયા?
એટલે હું બહાર પડ્યો હતો ને બધો, એટલે હું હવે લઈ જવા દે ઘેર, અમે ડોસીને દેતવા હરગાવામાં તકલીફ પડે.
હા, એ તો મારે દુઃખ, મારે ઘરે ચૂલો હળગતો નહીં અને ડોશી કાંઈ થાય બાપરી.
તો અમે પેનાનું બધા કેવું જોઈએ.
લા હાડો સાભલું લાવજે આજે.
સાપ દુકાને લઈ આવ દુકાને.
એટલે લા આવો ને એકાદું સાફલું યાર લા.
અલે પણ
હા, અરે મારું ઓળશ્યું અમત કોઈ અલગ હે.
ક્યાં બા કશું નહીં
હા હા, અરે મરચા હળગવા મંડે હવે.
એટલે હરકતું નહીં.
તાર
આ તો રાતમાં તો લીધું હોય શાકભાજી બટેકો.
શાકભાજી લીધું એમ કેમ તાર? લ્યો લાવ તમે, લા એમાં એક આગળ લાવજો.
કાગળ તો આમાં હલાવો ના, એ તમે તોય લઈ આવજો.
લા લા
એ શ્યાનાબા,
એ ખોખો નવા ભરેલા લાવ મને દેખો હવે દુકાન વાળા.
એટલે એ તો ખોખું હોય ખાલી છોકરા રમવાનું હતું ને.
ઓ તારી પોપટ, આવું બધું.
શ્યાનાબા એક વાત કહું, સાચું કહી દો પણ કોઈ કહેતા નહીં.
હા,
ફરજો ફરજો પાછું.
કશો વાંધો નહીં, ઘેર લઈ જાઉં મારા.
એ નહીં શ્યાનાબા, એક સાચું કહું, સાચું પણ તમે કોઈ કહેતા નહીં હો.
આપણે તાર સાચું કહી દે તને જે હોય. હું કે આવું કયો?
તમારે ભજીયા ખાવા ને તો હમણાં સોના મોના મારા ઘેર આવતા રહેજો હો.
હા, સોના મોના ને એમની મજા આવશે ને, શું વાંધો? હા,
એટલે આમાં કેવું ખબર હે, આમ તો ભજીયા બનાવે અમે બધાને કહીએ, પણ પેલા દાડ એક દાડો અમે ખમણ બનાવી દઉં.
કેવું? હા, હવે એને રમણ ભમણ થી તું તમારી વાત વાપરી હતી ખમણમાં. રમણ ભમણ.
એર્યું એર્યું આવડો કટકો હાથમાં ના તો આવ્યો, બોલો શું કરવાનું કયો.
હા હા, તાન હું આય.
આ સાઈડ આવો, ગાડી આવો, રસ્તામાં ના ઉભું રહેવાય અમે આપડે.
હા
હું કહું કોઈ કહેતા નહીં હોય, તમે તારે આબુ હોય તો આવતા રહેજો, હું જાઉં.
બોલો. હા, કોઈ ના કો કોઈ ના. હો, હું જાઉં ઘેર.
હા, આ લાવતા નહીં કોઈ
ખરેખર તાપ તાપ થઈ ગયો હું તો.
હરગાયું જ નહીં લ્યા.
પોપટલાલ, તમે તો લેવા ગયા હતા, બનાવવા ગયા હતા યાર.
દુકાને ગરદી હતી.
ખરેખર ગેસ ભરાઈ ગયો એમ કહું બાટલો.
ગેસ
આ તો યાર હું ખરેખર કંટાળી ગયો, બોલો.
બરોબર, પણ એમને એમ ગોટા ખવાય જાય.
વાત તો સાચી હે. લાવી દીધું બધું.
આ જોઈ લો, જોઈ લેજો બધું.
ઓહો, તમે ખાસું બધું એટલે મેથી લાવે.
ઓવો મેથી હતી દુકાને,
લ્યો, આટલે બહુ બહુ લ્યો. બટિયાકોન, ડુંગળી, ગોટા, આમાં ચટણી હશે? ચટણી
ઓવો એમાં ભેગી આવે.
ભેગી આવે.
ડોશી ચપ્પુ ચોકન મિલીને જઈ શિખર.
તમારે તો ખરેખર ડોશીને ઠેકવાનું નહીં
ડોશીનો ઠેકોનો પણ ચપ્પાનો ઠેકોનો નહીં.
એવું.
હોવ ચો મેલ્યું?
હારે એક કામ કરો, ફટોફટ આ બધું વાટી દેજો.
હા, કોણ વાટે એટલે?
આપણે બે ચપ્પુ લાવો.
હા, એમાં આપણે બે વાટે.
હું આ મેથી બેસી દઉં, બરોબર? પોપટલાલ, આ મેથી કાપી દો બે.
હા, આ લાવ.
બહુ નહીં, આ તો ખાલી નોમ નહીં લાગે મેથીના ગોટા એમ.
રસ્તામાં એટલો ગારો ને એટલો પગ ગારો ગારો થઈ જાય.
હા, એટલે ચોમાનો ગારો જ હોય ને તાર કહેવત નહીં, પેલું કોક નતું મેં પછી ગારો એવું કોક નતું, એટલે એવું હોય એમ.
જી
પોપટલાલ તેલ લાવ તેલ.
હા તેલ. અલ્યા મૂર્ખા, તેલ ના લેવાય અંદર.
અલ્યા તનો આનો બાપો ને નહીં યાર.
અલ્યા પણ કરે તેલ વેરી તારે પેલે કરવા પડે.
હા તો કરાઈ લે હેડ ફટાફટ. તમને યાર મોન આપે એટલું ઓછું હો. મૂકજો ફટાફટ હેડજો.
ભારે
અને આ તેલ તેલ ગોમાં પાણી.
તેલ તેલ
હા તો તેલ ગરમ કરો તને હેડો. આ તેલ ગરમ થાય તો ઊંધી બેસી રહેવાનું. આ બટેકો અમને આવ્યો.
આટલું?
હા નાખો વેરો, હજુ થોડું વેરો.
અલ્યા ભાઈ ડોશી બૂમ પાડશે.
એ તો વાંધો નહીં, પાછું લઈ લેવાનું ભરેલું તેલ.
પાછું આવો.
અને હું કહું ખબર, મેઠું નહીં નાખું?
હા મેઠું જો આવો અંદર ભેગું લોટ ભેગું.
ખાજુ ચાખજો.
હોવ
અપા મોરો થા બરોબર.
એક નંબર બરોબર.
લાવ તો થોડું નાખી.
અલ્યા ના ના ખાઈ લે. હા હા
અને ખોડ નાખવી ખોડ.
એક કામ કરો તમે ને ખારો લઈ આવો, ખારો નાખીએ અંદર.
હા હા રાજી હેરો તમારે બરોબર હેરો.
હા તેલ આટલું ચાલશે.
હું કહું ખબર.
હા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.